હાલો મિત્રો, આપણું જીરું છે, આપ જોઈ શકો છો કે જીરું બહુ સારું છે. દાણા જોઈ લ્યો. હવે પાક ઉપર વરી આવવાની તૈયારીઓમાં છે. જોઈ લ્યો, પીળું પડવા માંડ્યું છે હવે જીરું. હજી આપણે પિસ્તાલીસનો છંટકાવ કરેલ છે, છેલ્લો ડોઝ મારેલો છે, કાંઈ પ્રોબ્લેમ છે નહીં. બાકી હવે ઇનકેસ ચાહે તો પ્રોબ્લેમ આવે તો હવે કોઈ જાતની દવા છાંટવાની નથી. હા, બધી દવાઈઓ મારા ગામમાં મારી મારીને થાકી ગયા. કાર્યો આવી ગયો, ગેલેરિયાનો છંટકાવ કર્યો પુષ્કળ, તોય એમના ખેતરમાં કાળિયો આવી ગયો. અરે કંપનીવાળા દવાવાળા તમને છેતરે છે, એગ્રોવાળા કે દવાની પ્રોડક્ટ બનાવતા હોય તે રોગ આવી ગયા પછી એનો કાંઈ નિકાલ છે જ નહીં જીરામાં. જો મિત્રો, જોઈ શકો છો આપ કે દાણા કેવા છે, સરસ છે. હજી તો કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. અમુક ઠેકાણે એવા કુંડા પડેલા છે. હા ખેડૂત મિત્રો, ને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો ખેડૂત મિત્રો આપણી ચેનલને, અને જીરું જોઈને થોડુંક કહેજો કેવું છે જીરું.